તો હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે લઈને આવી ગયા છીએ બેટા ચેપ્ટર 5 ના ઉદાહરણનો પ્રશ્ન. એક જ પ્રશ્ન છે, ન્યુમેરિકલી વધારે પ્રશ્ન છે નહીં. બીજી વસ્તુ એ બેટા કે અમારા મૂન ફિઝિક્સને ઓફિશિયલ નંબર પર હજી પણ જે વિદ્યાર્થીઓ ના જોડાયો હોય એ તમારું નામ અને ધોરણ લખીને મોકલજો, જોડાઈ જજો બેટા. ઘણી બધી મહત્વપૂર્ણ અપડેટ તમને ત્યાં મળતી રહેશે. બીજી વસ્તુ એ કે તમને ત્યાં ઘણા બધા સારા એવા મટીરિયલો મળતા રહેશે નીટ માટે, જેઈ માટે, gujarati medium. ઓકે, તો આપણે બેટા આગળ વધીએ. ઓફિશિયલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, આની સ્વાધ્યાયની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બધા જ ચેપ્ટરના વિડીયો ટાર્ગેટ 2026 એટલે કે નવા સિલેબસ આધારિત બની ચૂક્યા છે, સ્વાધ્યાયના અને એક્ઝામ્પલના બંનેના, બરાબર? તો તમે ખાસ જઈને જોજો અને શેર કરજો. ચેપ્ટર નંબર 5, ચુંબકત્વ દ્રવ્ય. એક જ પ્રશ્ન છે, આપણે સોલ્વ કરાવી દઈએ, પછી સ્વાધ્યાય ઉપર જઈએ. કે એક સોલેનોઇડમાં ગર્ભમાંના દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી 400 છે. સોલેનોઇડમાં આંટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલા છે. આંટામાંથી 2 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો તેમાંથી 1 મીટર દીઠ આંટા હોય તો એચ શોધો. ચલો બેટા, એચ નું શું, એચ ને નામ આપી દઈએ કે હરેકને શું કહેવાશે. સર એચ એટલે શું? તો એચ ને કહેવાશે ચુંબકીય તીવ્રતા. બી એટલે, તો બી નું મને ખબર છે કે ચુંબકીય ક્ષેત્ર. એમ એટલે મેગ્નેટાઇઝેશન, જેને આપણે આઈ પણ કહીએ છીએ. મેગ્નેટાઇઝિંગ પ્રવાહ આઈ એમ જેને કહેવાશે, એને કહેવાશે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ. જો બેટા આ બધી વસ્તુઓમાં ખબર ના પડતી હોય એચ શું છે, આઈ શું છે, અને જો લાગે કે આની જરૂર છે, બરાબર, આ ટોપિક ભણાવવાની જરૂર છે કે સર એચ વિશે સમજાવો, આઈ વિશે સમજાવો, સૂત્રો રિલેટ નથી થતા એચ અને આઈ ના બધા, તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો, તેનો સરસ મજાનો આપણે એક વિડીયો બનાવીશું. તમારી કોમેન્ટ આવશે તો જ પણ, બરાબર? તો એક સોલેનોઇડમાં કોરના દ્રવ્યની સાપેક્ષે પરમિએબિલિટી, તો બેટા અહીં તમને પરમિએબિલિટી મ્યુ આર બરાબર તમને 400 આપેલા છે. ઓકે સર, સોલેનોઇડમાં આંટા જુદા પાડેલ છે, આંટામાંથી 2 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો આંટામાંથી 2 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. ઓકે સર, બીજું કે એમાં 1 મીટર દીઠ 1000 આંટા હોય, બરાબર? તો N is equals to N by L, તો 1000 આંટા પ્રતિ મીટર તમને આપેલું છે. ઓકે સર, હવે હું આકૃતિ પણ દોર નાખું કે બેટા અહીંયા આ રીતનું એક સોલેનોઇડ પડ્યું છે.
બરાબર? આ રીતે એક અહીંયા સોલેનોઇડ પડેલું છે, જેમાંથી કરંટ આ રીતે પસાર થઈ રહ્યો છે, વિદ્યુત પ્રવાહ. સોલેનોઇડની વચ્ચે વચ્ચ, સોલેનોઇડની વચ્ચોવચ્ચ એક કોર આપેલો છે, એક ગર્ભ આપેલું છે. સોલેનોઇડની વચ્ચે આ રીતે એક કોર પડેલો છે, સોલેનોઇડની વચ્ચોવચ્ચ એક કોર પડેલો છે. વાત સમજજો. તમારે ચુંબકીય તીવ્રતા બેટા શોધવાની છે. તો ચુંબકીય તીવ્રતાનું સૂત્ર હતું બેટા, ચુંબકીય તીવ્રતાનું સૂત્ર શું છે? એન આપેલો છે, એચ આપેલો છે. તો પહેલા આપણે શોધીએ ચુંબકીય તીવ્રતા. H is equals to NI. N ની વેલ્યુ 1000 ગુણ્યા થઈએ 2, તો જવાબ આવી જશે 2000 એમ્પિયર પર મીટર. આને કહેવાશે ચુંબકીય તીવ્રતા. હવે બીજું મારે શોધવાનું છે બેટા બી, ચુંબકીય ક્ષેત્ર. તો ચુંબકીય ક્ષેત્ર શોધી શકીએ કે B is equals to mu M, કારણ કે ભાઈ હવે આ સોલેનોઇડની ખાલી નથી, એની અંદર કંઈક માધ્યમ રહેલું છે. તો B is equals to mu zero NI આપણે લખતા હતા, મ્યુ એમ એનઆઈ. આપણે મ્યુ ઝીરો એનઆઈ લખતા હતા સોલેનોઇડનું સૂત્ર, એ જગ્યાએ મ્યુ એમ એનઆઈ. અને ઘણા મિત્રો આને આ રીતે બી સોલ્વ કરી શકીએ બેટા કે એનઆઈ ની જગ્યાએ શું થઈ જાય? એચ. તો B is equals to mu M into H. તમારે જે રીતે સોલ્વ કરવું હોય એ રીતે તમે સોલ્વ કરી શકો. તો બેટા મ્યુ એમ ની જગ્યાએ શું થઈ જાય? તો બેટા મને ખબર છે કે sir mu M is equals to mu zero into mu R. એક સૂત્ર યાદ રાખો, મોર. કોરોનામાં ખબર હે પોલીસ વાળા દંડામાં લેવાની મોર બોલાયા હતા. તો એક સૂત્ર યાદ રાખો, મોર, MOR, મોર. તો બેટા મ્યુ ઝીરો ની વેલ્યુ કેટલી આવે? મારે મ્યુ એમ શોધવા હોય તો આવે 4 pi into 10 raise to -7 into મને મ્યુ આર કેટલા આપેલા છે બેટા? 400. ઓકે, તો 4 ચોક 16 પાઈ ગુણ્યા 10ની -5 જવાબ. બરાબર? આટલા સુધી આવડશે કે નહીં આવે? બરાબર. તો મ્યુ એમની વેલ્યુ મળી ગઈ. મેં મૂકી દઉં કે બી is equals to 16 પાઈ ગુણ્યા 10ની -5 ગુણ્યા એન. તો એન આપેલા છે 1000 ગુણ્યા અહીં આપેલા છે 2. અહીંયા બી મૂકો તો સેમ જ આન્સર આવશે. તો બી ની વેલ્યુ થઈ જશે 16 દુ 32 પાઈ ગુણ્યા 10ની -2. બરાબર? તો 32 પાઈ ગુણ્યા 10ની -2 જવાબ આવશે ટેસ્લા.
હવે ઘણા મિત્રોને 32 ગુણ્યા 3.14 કરવા હોય અહીંયા તો કરી શકીએ, પણ આપણે 32 પાઈ રાખશો તો ચાલશે બેટા. બીજું સૂત્ર બીજા B is equals to mu into H. આ ટાઈપના સૂત્રો જો તમારે જાણવા હોય અને સર આ કેવી રીતના આવે અને રિલેટ કેવી રીતના કરવાના, તો મેં તમને કીધું એ ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ સેક્શનમાં લખો તો એનો એક સેપરેટ વિડીયો આપણે બનાવશું. હવે કીધું છે એમ મેગ્નેટાઇઝેશન. હું હંમેશા મેગ્નેટાઇઝેશનને આઈ કહું છું બેટા. કેમ કે magnetization I is equals to M by V, જ્યાં એમને આપણે નામ આપ્યું છે મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ, બરાબર? ચુંબકીય દ્વિધ્રુવીય ચાક માટે M is equals to small m into L, બરાબર? એટલે કહું છું કે આમાં જો કન્ફ્યુઝન થતું હોય તમે કોમેન્ટ સેક્શનમાં લખજો, તો આ બધાનો એક સેપરેટ વિડીયો બનાવશું કે કોને શું કહેવાય છે અને કઈ રીતે થાય છે. તો મેગ્નેટાઇઝેશન બેટા આપણે એની વાત કરીએ, જો સમજો વાતને કે અહીંયા I is equals to chi into H, તો I is equals to, તમને સૂત્ર ખબર છે, chi is equals to mu R minus 1, તો mu R minus 1 into H, 400 minus 1 ગુણ્યા 2000, તો 399 ગુણ્યા 2000, તો અહીંયાથી તમને આઈની વેલ્યુ મળી જાય. આપણે આપણી રીતે જે ભણ્યા હોય એનો ઉપયોગ કરી 399 ગુણ્યા 2000, તો જવાબ આવી જશે 798000, બરાબર? તો કહી શકાય કે I is equals to, ચલો આટલા જ રાખીએ, બરાબર, પોઈન્ટમાં નથી ફેરવવા. બેટા આને બીજી રીતે કરી શકાય? તો કે હા સર, આને બીજી રીતે બી કરી શકાય. તો ઘણી બુકમાં આ રીતે આપ્યું છે બેટા કે B is equals to mu 0 H plus M લખેલું હશે. એટલે મતલબ એમની જગ્યાએ આપણે અહીંયા આઈ લીધો છે, તો કાં તો એમ લખેલું હશે કાં તો આઈ લખેલું હશે. તો આ રીતે બી એને સોલ્વ કર્યો છે, પણ હું એવું માનું કે ઇઝી મેથડ આ રહેશે, બહુ મોટું થઈ જશે સોલ્વ કરવું હશે તો તમે અહીંયાથી એમને કરતા બનાવીને સોલ્વ કરી શકો. એટલે એમની જગ્યાએ ભાઈ આ એમ અલગ નહીં, એમ અને આઈ એક છે, પણ હું એમ નહીં લેતો, મેગ્નેટાઇઝેશનને હું આઈ કહું છું. કેમ કહું છું એનું રીઝન છે, બરાબર? સમજ્યા વાત? હવે છેલ્લી વસ્તુ કે મેગ્નેટાઇઝિંગ પ્રવાહની ગણતરી કરો બેટા. મેગ્નેટાઇઝિંગ પ્રવાહ, મેગ્નેટાઇઝિંગ પ્રવાહ બરાબર શું થઈ જાય બેટા? મેગ્નેટાઇઝિંગ પ્રવાહ બરાબર થઈ જાય આઈ બાય એન. બેટા, આઈ આપણને કેટલા મળ્યા? 798000 બાય એન કેટલા આપેલા છે? એન કેટલા આપેલા છે? 1000 આપેલા છે. ભાગ્યા 1000 કરી દઈએ વિન્ડો વિન્ડો, તો અહીંયા થઈ જાય 798 આઈ, બરાબર એમ્પિયરમાં થઈ જાય. અહીંયા બેટા જવાબ આવશે એમ્પિયર પર મીટર. આઈડિયા આવશે કે નહીં આવે? તો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા, બરાબર? કેલ્સી કુમારને હટાવી દઈએ, સ્ક્રીનશોટ લઈ લેજો, હું આગળ વધું છું. તો thank you વિદ્યાર્થી મિત્રો. એક જ પ્રશ્ન હતો પણ બહુ સારો પ્રશ્ન હતો. પણ આ ટાઈપના પ્રશ્નો ઘણી બધી વાર નીટમાં જેઈમાં આવે છે. ખબર ના પડતી હોય, સમજવા હોય ગુજરાતીમાં એક એક વર્ડને, બરાબર, તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો એની વિશે આપણે ડિટેલમાં વિડીયો બનાવશું. આવજો, ટાટા, બાય બાય.